મહવા બ્રેકિંગ ન્યૂઝ મહુવા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન ઘનશ્યામ પટેલ ગટરના પાણીમાં બેસી નગરપાલિકાની કામગીરી સામે વિરોધ દર્શાવી રહ્યા છે લાંબા સમયથી આ વિસ્તારમાં ગટરના ગંદા પાણી વહેરાઈ રહ્યા છે અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા ચોક્કસપણે ગટરની કામગીરી નહીવત કરતા નેતા બદલામાં શાક માર્કેટના જાહેર રોડ પર ગટર વહેતી હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો શાકભાજી લેવા ગટરના પાણીમાંથી પસાર થઈ રહ્યા છે ઘનશ્યામ પટેલ અને તેમના મિત્રો તેમજ શાકભાજી વેચતા નાના વેપારીઓ ગટરના પાણીમાં બેસી કામગીરી સામે વેપારી શાક માર્કેટ છે જ્યાં કાંઠે દેશી બકાલું જે પાકતું હોય એ નાનામાં નાના ખેડૂતો પોતે પકવીને અહીંયા ઓર્ગેનિક પ્રકારનો અહીંયા લાવે છે અને સરસ બહુ ક્વોલિટી હોય છે અહીંયા વેચે છે અને મહુવાના નાગરિકો બહેનો અહીંયા ખરીદે છેલ્લા બે વર્ષથી ગટરનું પાણી આ રોડ ઉપર વહેતું હોય છે એમાં ખરીદી કરવાવાળા આવે છે અને આ વેચ્યા છે કોઈ પણ નો પગ પગડ્યા વગર જતો નથી ગંદુ ગટરનું પાણી છે ચોમાસું હોય કે ઉનાળો હોય બારે માસ વેતી આ નદી છે અને વારંવાર રજૂઆત કર્યા પછી આ હલ નથી થતો આ પ્રશ્ન અને અહિયાં એટલે એટલે તમને ખરેખર આવું શાકભાજી લેવાનું તમને એમ થાય કે આ લે કેમ લેવું કેમ લેવું આટલું સરસ આપણા બુટ ચપ્પલ છે ને એસી શોરૂમ માં વેચાય છે અને આ આખા સમાજ ના આરોગ્ય માટે નો જે પ્રશ્ન છે એ ગટર ના પાણીમાં વેચાય છે બધી જગ્યાએ પાણી પાણી છે તમે જુઓ અને આ સમસ્યા કાયમી છે સોલ્વ થવી જો એટલા માટે મારા મારી વિનંતી છે કે તમે ખરેખર આ પરિસ્થિતિ છે લો બધા જે શાકભાજી વેચે છે ને પૂછો ખરીદી કરે છે એને પૂછો કેવી દુશાત છે નગરપાલિકા ની જવાબદારી માં આવે છે આપણે સ્વચ્છતા ની બધી વાતો કરીએ છીએ ને આ ગંદકીમાં માં આપણું આરોગ્ય ને જે નુકસાન કરે એવું શાકભાજી અહીંયા બનીને વેચે છે સારું શાકભાજી આપણે આપડે ગઢ માં વેચીએ છીએ એટલે નગરપાલિકા ને મારા મારી વિનંતી છે બીજું હવે એક નાગરિક તરીકે મામા કોઈ પોલિટિક્સ નથી માત્ર એક નાગરિક છે હું દરરોજ અઠવાડિયામાં બે વાર શાકભાજી લેવા આવું છું